દાંતીવાડા ખાતે ભાજપનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. દાંતીવાડા ખાતે જિલ્લા લોકસભા ભાજપ ઉમેદવાર, તાલુકા ભાજપ પ્રમુખ સહિત હોદ્દેદારોએ લોકસભાની ચૂંટણી અંતર્ગત કાર્યકરોનો આભાર માન્યો હતો. લોકસભાની ચૂંટણીમાં ભાજપના કાર્યકરો દ્વારા છેલ્લા એક માસથી તનતોડ મહેનત કરી ભાજપ તરફી મતદાન કરાવવા અથાગ પ્રયત્નો કરેલા છે, જે અનુસંધાને દાંતીવાડા સાગર કોલ્ડ સ્ટોરેજ ખાતે ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરી દ્વારા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપના હોદ્દેદારો, તાલુકાના હોદ્દેદારો, બૂથ પ્રમુખો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાતમી મે એ રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે આ ચૂંટણીમાં છેલ્લા એક માસથી ભાજપના હોદ્દેદારો, બૂથ પ્રમુખોએ રાત દિવસ જોયા વગર ભાજપની કેન્દ્રની સરકારની સિદ્ધિ મતદારોના ઘર ઘર સુધી પહોંચાડી મતદારોને ભાજપ તરફી મતદાન કરવા માટે સમજાવેલા. તેમજ બૂથ પ્રમુખો તેમજ ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મતદારોને મતદાન મથક સુધી પહોંચાડી ભાજપ તરફી મતદાન કરાવ્યું હતું. જે મહેનત ભાજપના કાર્યકરોએ તેમજ હોદ્દેદારોએ રાત દિવસ એક કર્યા હતા, જેથી દાંતીવાડા ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભગવાનદાસ પટેલ, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ જયંતિભાઈ બોચાતર, ગણપતભાઈ રાજગોર, રમેશભાઈ ગાડિયા તેમજ ભાજપના હોદ્દેદારોએ તમામ કાર્યકરોનો આભાર માન્યો હતો.
પાર્ટીના કાર્યકર્તાઓ તો વર્ષના ત્રણસો પાંસઠ દિવસ કામ કરવા સાથે જોડાયેલા છીએ. અનેક સંગઠનના કાર્ય કાર્યક્રમો થકી આપણે કાર્ય કરતા જ હોઈએ છીએ, પરંતુ આજે સવા બે મહિનાનો જે લાંબો સમય હતો અને ખાસ કરીને તો સાત તારીખે મતદાનના દિવસે બહુ જ ગરમી હતી અને સાંજે છ વાગ્યા સુધી તમે જે ખડે પગે ઊભા રહી અને જે મતદાન કરાવ્યું છે, ગુજરાતમાં બીજા નંબરે આપણું જે સિત્તેર ટકા મતદાન છે, એ બદલ હૃદયપૂર્વક આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. દરવાજા પણ તમારા માટે ખુલ્લા જ છે, એટલે હું તમારી સાથે જ છું, તમારા પડખે જ ઊભી રહીશ. અને તમે જે રીતે મારા માટે જે મહેનત કરી છે એ ફરીથી અહીંયા બેઠેલે મંચ ઉપર સામે બેઠેલા દરેકે દરેકનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.